જુનાગઢમાં જ્વેલર્સની દુકાનમાં ચોરીનો મામલો. શહેરના છાયા બજારમાં જ્વેલર્સની દુકાનમાં ચોરીનો મામલો. બે મહિલાઓએ રૂપિયા 6,600ની કિંમતના દાગીનાની ચોરી કરી. એ ડિવિઝન પોલીસે સીસીટીવીના આધારે બંને મહિલાઓને ઝડપી લીધી. ચોરી કરેલી ચાંદીની વીંટી, ચાંદીના ચેઇન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. Story report by Paresh Budhbhatti.
Junagadh A division police સ્ટેશનમાં ગઈકાલે રાજેશભાઈ ગેડિયા, જે સોના ચાંદીના ઘરેણા નું કામ કરે છે, તેમની સંતોષ જ્યોત જ્વેલર્સ કરીને જે શોપ છે ત્યાં ગઈકાલે બે મહિલાઓ પોતાના સગીર વયના બે યુવાનો સાથે આવેલી અને પોતાને ઇમિટેશનના ઘરેણા જોઈતા હોય તો આ ફરિયાદીએ પોતાની પાસે નથી એવું જણાવતા તેના શોકેસમાં જે આભૂષણો હતા તે પૈકી તેને જોવા માંગેલા અને ત્યારબાદ ત્યાંથી નીકળી ગયેલા. તો જે ફરિયાદી છે તેના સામાન અસ્તવ્યસ્ત જોતા તેમના ધ્યાનમાં આવેલું કે જે ઇમિટેશન ધાતુની જે 10 વીંટીઓ છે તે ગુમ થયેલી છે અને એક ચાંદીનો ચેઇન. તો કુલ મળીને આની જે બજાર કિંમત છે એ 6,600 રૂપિયા થાય છે. આ બાબતે તેને સીસીટીવી કેમેરા ચેક કરી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે અજાણી મહિલાઓ અને આ સગીર વયના બાળકો વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 305A અને 331(3) તથા 54 મુજબ ગુનો દાખલ કરાવેલો. પોલીસ દ્વારા કેમેરાના આધારે ખૂબ ટૂંકા સમયમાં છે આ બંને મહિલાઓ, જેમાં નંદુબેન ભાનુભાઈ અને રેખાબેન ભાવેશભાઈ પરમાર, આ બંને છે એ કેશોદના વતની હોય. આ બંને મહિલા સાથે અન્ય બે સગીર વયના 14-15 વર્ષના બાળકો પણ હોય. તો આ બંને મહિલાની હાલ એ ડિવિઝનમાં ધરપકડ કરવામાં આવેલી છે અને આ જુવેનાઇલ વિરુદ્ધ છે એ જે જે એક્ટ મુજબની કાર્યવાહી શરૂ છે. ખાસ કરીને મહિલાઓ છે જે દુકાનદાર હોય તેને અન્ય વસ્તુઓ બતાવવામાં એંગેજ રાખે છે, એમાં વ્યસ્ત હોય તેવા સમયે આ બાળકોને એ રીતે ટ્રેન કરેલા છે કે જે આ ઇમિટેશનની જે વસ્તુઓ છે તે પોતાના પોકેટમાં ધીમેથી સરકાવી દેતા હોય છે. સીસીટીવી કેમેરા જોતા અને તેમના પૂછપરછ દરમિયાન આ પ્રકારની એમોથી એમનો હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાને આવેલો નથી. આમ છતાં પોલીસ દ્વારા આવા નાની નાની કેટલી ચોરીઓ કરેલી છે તે પ્રકારે ડિટેલ ઇન્ટ્રોગેશન શરૂ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.